નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગાંધીનગરમાં બારણા તોડી ઘરમાં ઘૂસ્યા, કોલર ખેંચી લઈ ગઈ પોલીસ. ગુજરાતને શાંતિ ડહોળાવનારને પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. જી હા મિત્રો, વાત કરી છે કે ગુજરાતમાં શાંતિ ડહોળાવનારને કાંકરી ચાળો કરનારનો ખેર નહીં. અહીં દ્રશ્યો જોતા એવું જ લાગી રહ્યું છે કે આ દ્રશ્યોમાં દેખાતા શખ્સો નવરાત્રી દરમિયાન માના પંડાલમાં તોડફોડ કરનાર શખ્સ છે. આ એ જ અસામાજિક તત્વો છે કે જેમણે નાનકડી સોશિયલ મીડિયા પોસ્ટને આધારે ગાંધીનગરના બહિયલમાં હિન્દુઓના અનેક વાહનોને આગ ચાંપી હતી. જી હા મિત્રો, વાત કરીએ તો અનેક દુકાનોને તોડફોડ કરી અને મંદિરોમાં પણ તોડફોડ કરી તેમજ માના પંડાલને પણ નુકસાન પહોંચાડ્યું હતું અને પથ્થરમારો કર્યો હતો. શું હતો સમગ્ર ઘટના? જી હા મિત્રો, બહિયલના સોશિયલ મીડિયા પર પોસ્ટ પર બાદ બાદ અહીં વણસી હતી. I love મોહમ્મદ સામે I love મહાદેવની સોશિયલ મીડિયા બબાલ વચ્ચે બહિયલમાં સ્થિત વણસી હતી. અહીંથી અનેક દુકાનોમાં તોડફોડ અને આગચાંપી ઘટના બની હતી. વિધર્મીઓ દ્વારા ગરબાનો મહોત્સવમાં પણ પથ્થરમારો કરવામાં આવતા બંને જૂથોને સામસામે આવી ગયા હતા અને ભારે અગ્નિ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આખરે પોલીસે ઘટનાસ્થળે પહોંચી સ્થિતિને નિયંત્રણ લીધી છે. જી હા મિત્રો, વિધર્મી દ્વારા ગરબાના મહોત્સવમાં પણ પથ્થરમારાની ઘટના બાદ બહિયલમાં અંજામભરી શાંતિ વર્તાઈ છે. તો બીજી તરફ સમગ્ર મામલે પોલીસે એફઆઈઆર દાખલ કરતા તમાસ ધમધમાટ શરૂ કરી છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.